અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. તુલસીવાડી અને તરસાલી વિસ્તારમાં રાહદારીને ટક્કર મારીને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. બંને ઈજાગ્રસ્તોને બેભાન હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તુલસીવાડી ગણેશનગરમાં રહેતા અજયભાઈ ભીખાભાઈ બારોટ ગઈકાલે ઘરેથી હાથીખાના માર્કેટ તરફ ચાલતા જતા હતા. તે દરમિયાન એક વાહન ચાલકે તેને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. ઈજાગ્રસ્ત અજયને બેભાન હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જે અંગે કુંભારવાડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે અન્ય એક બનાવ તરસાલી સોમા તળાવ રોડ પર કમલ પાર્ક સોસાયટીમાં રહેતા ઝવેરસિંહ ભુરકાભાઈ રાવત ગઈકાલે સવારે 6:15 વાગે કુદરતી હાજત જવા માટે નીકળ્યા હતા. રોડ ક્રોસ કરતા સમયે એક કાર ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. ઈજાગ્રસ્ત બેભાન હાલતમાં સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.